ગરવાગઢ ગિરનારની ગોદમાં યોજાતી પ્રાચીન અને પવિત્ર લીલી પરિક્રમા એટલે લોકોને પ્રકૃતિ સાથે જોડતી એક પ્રથા.
નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર, નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર.
છત્રીસ કિલોમીટર લાંબી આ પરિક્રમા છેલ્લા કેટલાક વર્ષોની જેમ જ આ વર્ષે પણ એક દિવસ અગાઉ જ શરૂ થઈ ગઈ છે, જ્યાં એક લાખ કરતા પણ વધુ ભાવિકો જોડાયા છે. એ લીલી પરિક્રમાના ધાર્મિક મહત્વ અને પરંપરાને જાણવા Divya Bhaskarની ટીમ પણ junagadh પહોંચી. junagadh પહોંચતા જ જિલ્લાના પ્રવેશદ્વાર એવા મજેવડી ગેટ પર પરિક્રમાને લઈ ટ્રાફિકનો ઘસારો જોવા મળ્યો. શહેરમાં પોલીસે લગાવેલા સાઇનબોર્ડ પરિક્રમાર્થીઓને પણ વાહન પ્રવેશથી લઈને પાર્કિંગ સુધીની માહિતીઓ આપે છે. મજેવડી ગેટથી ભવનાથનો મોટા ભાગનો રસ્તો હજુ પણ વિકાસ ઝંખી રહ્યો છે. આગળ ભવનાથના રૂટ પર નાના વેપારીઓની હાટડીઓ, પરિક્રમા કરવા જઈ રહેલા ભાવિકો અને નિઃશુલ્ક ભોજન કરાવતું ભોજનાલય પણ જોવા મળ્યું.
જય ગિરનારી બોલતા જાઓ મારા વાલા, ઠંડી છાશ પીતા જાઓ, જય ગિરનારી બોલતા જાઓ મારા વાલા, હાલો ઠંડી છાશ પીતા જાઓ.
ઇટવા ચોક ખાતે પોલીસ અને વન વિભાગની ટીમ ખાસ ચેકિંગ કર્યા બાદ જ પરિક્રમાર્થીઓને આગળ જવા દે છે. કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક, પાન મસાલા કે અન્ય વ્યસની દ્રવ્યો અંદર લઈ જવા પર પ્રતિબંધ છે. નગરપાલિકાએ પ્લાસ્ટિક સહિતનો અન્ય કચરો લોકો જાહેરમાં ફેંકી ન દે એ માટે પણ ખાસ વ્યવસ્થા કરી છે. જો કે અહીં તંત્રએ પ્લાસ્ટિક મુક્ત ગિરનારની હેન્ડબેગ પરિક્રમાર્થીઓને આપવાની પણ વ્યવસ્થા કરી છે. છત્રીસ કિલોમીટર લાંબી પરિક્રમાનો પહેલો પડાવ બાર કિલોમીટરના અંતરે ઝીણા બાવાની મઢી ખાતે આવે છે. કુલ ચાર પડાવની આ પરિક્રમામાં આ વર્ષે ઉમટેલા એક લાખ કરતા વધુ ભાવિકોમાંથી ઘણા બધા વર્ષોથી અચૂક આવે છે.
ગિરનારમાં લીલી પરિક્રમાની શરૂઆત થઈ ચૂકી છે. ભક્તોના ભારે ઘસારાને જોતા તંત્રએ એક દિવસ અગાઉથી જ લીલી પરિક્રમા શરૂ કરાવી દીધી છે. આપણી સાથે કેટલાક ભક્તો છે, તેમની સાથે વાત કરીશું કે તેઓ શું કહી રહ્યા છે.
હું છેલ્લા નવ વર્ષથી અહીં આગળ અવિરત લીલી પરિક્રમા માટે આવું છું અને સારું એવું સૌંદર્યની આનંદ માણવા પ્લસ અનેક યાત્રિકો અને અનેક સાધુઓની અનુભૂતિ કરવા માટે અહીં આગળ આવવું જરૂરી છે. જીવનમાં એકવાર આ લાવો લેવો તો જરૂરી જ છે.
પરિક્રમામાં ગયા વર્ષ કરતાં આ વર્ષે ફૂલ એન્ડ ફાઇલ ફેસિલિટી અને સુવિધા સારી છે એમ, અને પ્રદૂષણ નિયંત્રણ માટે બી સરકારે સારો એવો પ્રયાસ કરેલો છે.
હું આજથી પચીસ વર્ષ પહેલાં અહીંયા આવેલો હતો, બરાબર? ત્યારે આવો રોડ રસ્તા કે કાંઈ નહોતું, પથરા અને પાણામાં ચાલવાનું હતું. અત્યારે તો બહુ સરસ છે, પાકા રોડ થઈ ગયા છે, જવા આવવાનું વ્યવસ્થા બધી થઈ ગઈ, ખાવા પીવાનું, નાસ્તા પાણી બધું મળી રહે છે.
અહીં પરિક્રમાર્થીઓ માટે પાંચ દિવસ ચોવીસ કલાક સુધી નિઃશુલ્ક ભોજનાલય પણ ધમધમતું રહે છે, જેમાં પચાસ કરતા પણ વધુ સ્વયંસેવકો ખડે પગે રહે છે.
અમે અહીંયા આશરે પચાસથી સાઠ એવા અમારા સેવકો છે જે પુરુષ કે સતત સેવા બજાવે છે અને પચીસ ત્રીસ મહિલાઓ લઈને આવીએ છીએ.
એવું પણ નથી કે પરિક્રમાનો લાભ લેવા માત્ર સૌરાષ્ટ્ર કે ગુજરાતના લોકો જ આવે છે. લીલી પરિક્રમાનો અનુભવ લેવા માટે સમગ્ર ભારત અને વિદેશમાંથી પણ લોકો ઉમટી પડે છે. આવા ભાવિકો માને છે કે ગિરનારની ગોદમાં જે સુખ મળે છે એવું દુનિયામાં ક્યાંય નથી મળતું.
મને મેં ઘણા દેશની કન્ટ્રીની મુલાકાત લીધી, પણ મને મારું ગિરનાર જેવું સુખ ક્યાંય નથી. થાક નથી, એનર્જી તો છે જ કે જ્યારે ખોલવાની ગેટની રાહ આતુરતા એવી છે કે ક્યારે ગેટ ખોલે ને ક્યારે એ પ્રકૃતિનો આનંદ માણીએ.
This place is also related to Dattatreya. This place is also related to Krishna and to separation of Krishna to Vrindavan.
बहुत अच्छा लगता है। हम दत्त भक्त हैं, विंजर विंजर से हमारे गुरु है जगन्नाथ गिरी महाराज, उधर से हम आते हैं, उधर से वे हमारे गुरु हैं, वो हमको बताते हैं। हम तीन साल इधर आते हैं और हम दत्त भक्त हैं, इसलिए हमको अच्छा लगता है इधर आके, बहुत अच्छा लगता है।
આપકે સાથ કોણ કોણ હોતે हैं?
हमारे साथ औरत पंद्रह है और सब ग्रुप है हमारा, और जेंट्स लोग पंद्रह है।
कितना ग्रुप है आपका और कौन कितने साल से आ रहा होगा?
सब तीन साल से आते हैं, ये हमारा तीसरा साल है।
લોકોના સ્વાસ્થ્યથી લઈને સુરક્ષા માટે પરિક્રમાના રૂટ પર ખાસ વ્યવસ્થા કરાઈ છે. દસ હંગામી દવાખાના, બાર એમ્બ્યુલન્સ તેમજ લાઇટ માટે આઠ જનરેટર મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત વન્ય પ્રાણીઓથી રક્ષણ આપવા માટે પાંજરા પણ મુકાયા છે.
છત્રીસ કિલોમીટર લાંબી ગિરનારની લીલી પરિક્રમા કારતક સુદ અગિયારથી શરૂ થાય છે, જે પૂનમ સુધી ચાલે છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ભક્તોના ભારે ઘસારાના કારણે તંત્ર દ્વારા એક દિવસ પહેલાં જ પરિક્રમાના દરવાજા ખોલી દેવામાં આવે છે. આ વર્ષે અંદાજિત દસ લાખ ભક્તોનો આવવાનો અંદાજ છે. Divya Bhaskar માટે ગિરનારથી મિતેશ પરમારનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.